જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું આપની સાથે બજાર જેવા જ ખમણની રેસીપી શેર કરીશ. શું તમારા ખમણ આવા પોચા નથી બનતા? શું તમારા ખમણ ખાવાથી ગળામાં ડચુરો લાગે છે? શું તમારા ખમણ કાચા રહી જાય છે? શું તમારા ખમણમાં આવી સરસ જાળી નથી બનતી? બધા જ પ્રશ્નોના જવાબ તમને આ રેસીપીમાંથી મળી જશે. તો ચાલો આપણે બનાવીએ ખમણ. ખમણ બનાવવા માટે બેસન લેવાનું છે. બધાના ઘરમાં દાળ વાડકી તો હોય જ છે, તો આપણે દાળ વાડકીના માપથી જ બેસન લઈશું, જેથી તમે પરફેક્ટ માપ લઈ શકો. બે દાળ વાડકી જેટલું બેસન લીધું છે, એને સરસ ચાળી લઈએ. થાળીને પણ ઓઇલ વડે ગ્રીસ કરીને સાઈડમાં રાખી લઈએ. હવે બેસનમાં અડધી ટેબલ સ્પૂન મીઠું ઉમેરી લઈએ, અડધી ટેબલ સ્પૂન લીંબુના ફૂલ ઉમેરી લઈએ, ત્રણ ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી લઈએ. સરસ રીતે બધું હલાવીને મિક્સ કરી લઈએ. લીંબુના ફૂલ અને ખાંડથી બેસનમાં સરસ એવી જાળી પડે છે. હવે એમાં ત્રણ સ્પૂન જેટલું તેલ ઉમેરી લઈએ અને તેલને આ રીતે બેસનમાં મિક્સ જ કરવાનું છે. હવે થોડું થોડું પાણી ઉમેરી લઈને સરસ એવું બેસન માટેનું ખીરું બનાવી લઈએ. બેસનમાં ખૂબ જ ઓછા પાણીની જરૂર પડે છે, એટલે આ રીતે થોડું થોડું જ પાણી ઉમેરતા રહીશું. ખમણમાં પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે. ખીરુંને પાંચથી સાત મિનિટ સુધી ખૂબ જ ફીણવું જરૂરી છે, કેમ કે તેનાથી એકદમ સ્મૂથ ખીરું બનીને તૈયાર થશે. અને એને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈએ અને ગેસ ચાલુ કરીને સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે મૂકી દઈએ. એમાં એક લીંબુનો ટુકડો નાખીએ, જેથી સ્ટીમર કાળું ન પડે. અને એમાં એમાં પાણી વધારે રાખવાનું છે, તો આ રીતે બે કાંઠલા પણ મૂકી દઈએ અને ઢાંકીને પાણીને સરસ ઉકળવા દઈએ. હવે ખીરુંમાં પણ દસ મિનિટ થઈ ગઈ છે, તો ફરીથી હજુ એને બે મિનિટ સરસ ફીણી લેવાનું છે અને પછી એમાં હાફ ટેબલ સ્પૂન જેટલા સોડા ઉમેરવાના છે. સોડાને એક્ટિવ કરવા માટે બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી લઈએ અને સરસ રીતે સોડાને પણ ખીરુંમાં મિક્સ કરી લઈએ. જુઓ, જેમ જેમ સોડા મિક્સ થતા જશે એમ એમ ખીરું ફૂલતું જશે. બસ, તો આ રીતે ખીરું આપણું ફૂલવું જોઈએ, તો આપણા ખમણ પણ સરસ એવા ફૂલેલા બનશે. હવે આ રીતે ખીરું ફૂલવા માંડે એટલે તરત જ એને આપણે ઓઇલ વડે ગ્રીસ કરેલી થાળીમાં પાથરી લઈએ. આ વાતનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. આ ખીરુંને સરખું કરવા માટે આપણે અહીંયા થાળીને થપથપાવવાની નથી. જો થાળીને થપથપાવીશું તો ખીરુંમાંથી એર નીકળી જશે, એટલે હાથ વડે થોડું સરખું કરી લઈશું અને હવે એને સ્ટીમરમાં મૂકી દઈશું. જો સ્ટીમરમાં આ રીતે પાણી ઉકળવા માંડે એટલે એમાં આ રીતે થાળી તરત જ મૂકી દેવાની છે અને હવે એને ઢાંકીને વીસ મિનિટ સુધી થવા દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમથી ફાસ્ટ રાખીશું. હવે વીસ મિનિટ પછી જ આપણે આ ઢાંકણું ખોલવાનું છે. વચ્ચે એક પણ વખત આપણે આ ઢાંકણું ખોલવાનું નથી, એ વાતનું પણ આપણે ધ્યાન રાખીશું. તો જ્યાં સુધી ખમણ થાય ત્યાં સુધી વઘાર પણ કરી લઈએ. વઘાર કરવા માટે એક પેન લીધી છે અને એમાં બે ચમચા તેલ લઈએ અને તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી રાઈ ઉમેરીએ. રાઈ સરસ તતડી જાય એટલે એમાં લીલા મરચાં ઉમેરી લઈશું. લીલા મરચાં આપણા ટેસ્ટ પ્રમાણે ઉમેરી લેવાના છે. મેં અહીંયા બે લીલા મરચાં સમારીને ઉમેરી લીધા છે, એને થોડા સાંતળી લેવાના છે. અને હવે એમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈએ. આ પાણીને ટેસ્ટી બનાવવા માટે પાંચ ચમચી જેટલું મીઠું ઉમેરી લઈએ, બે ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈએ.
મીઠું આપણે ખીરુમાં પણ ઉમેરેલું છે એટલે અહીંયા થોડું જ મીઠું ઉમેરવાનું છે. અને સરસ રીતે હલાવીને એને પાણી સાથે મિક્સ કરી લઈએ અને હવે આ મરચાંવાળા પાણીને સરસ ઉકળવા દઈએ. બસ. હવે જો આમાં એક ગ્લાસ પાણી રેડ્યું છે એટલે ઉકળીને પોણો ગ્લાસ રહે ત્યારે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું, એટલે કે પાણીને થોડું ઉકળવા દઈશું. અને હવે ગેસની ફ્લેમ બંધ કરીને અડધા લીંબુનો રસ ઉમેરી લઈએ અને મિક્સ કરી લઈએ. હવે એને ઠંડુ પડવા દઈએ. હવે વીસ મિનિટ થઈ ગઈ છે એટલે ખમણનું ઢાંકણું પણ આપણે ખોલી લઈએ. હવે જુઓ, સરસ ખમણ ફૂલી ગયા છે, પણ ઘણી વખત શું થાય છે કે થાળી બહાર કાઢ્યા પછી ખમણ બેસી જતા હોય છે, તો એ ન બેસી જાય એ માટે આ રીતે ઢાંકણું ખોલ્યા પછી અડધી મિનિટ સુધી ગેસને ચાલુ રાખીશું અને પછી જ થાળીને બહાર કાઢીશું. તો હવે આપણે ખમણની થાળીને બહાર ઠંડી થવા માટે મૂકી દઈએ. હવે ખમણ ઠંડા થઈ જાય પછી એને આડા અને ઊભા કાપા કરી લઈએ અને એના પીસ બનાવી લઈએ. પણ વઘાર ક્યારે રેડીશું એ પણ આપણે ધ્યાન રાખવાનું છે. ઘણી વખત શું થાય છે કે આપણે ઉપરથી વઘાર રેડીએ છીએ અને વઘાર અંદર સુધી જતો નથી. વઘારનું પાણી ખમણમાં અંદર સુધી ન પહોંચે અને જ્યારે એ ખમણ આપણે ખાઈએ ત્યારે ગળામાં ડચુરા બાજે એવા લાગે છે. તો એ પ્રશ્નનું સોલ્યુશન પણ હું તમને બતાવી લઉં. તો જો પહેલાં આપણે ખમણને ખોલી લઈએ. તો જો કેવા સરસ એવા પોચા આપણા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આ ખમણને આપણે બીજા વાસણમાં આ રીતે ઊભા મૂકવાના છે. જુઓ, બન્યા છે ને બધી જ બાજુથી સરસ એવા જાળીદાર. તો હવે થાળીમાં આ રીતે બધા જ ખમણને ઊભા મૂકી દઈશું. તો એક એક ખમણ આ રીતે ગોઠવવાના છે અને બધા જ ખમણ ગોઠવી દઈએ પછી એની ઉપર વઘાર રેડીશું. અહીંયા આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ખમણ પણ ઠંડા હોવા જોઈએ અને વઘાર પણ ઠંડો હોવો જોઈએ. આ રીતે વઘાર રેડીશું એટલે વઘાર ખમણની છેક અંદર સુધી પહોંચશે, એટલે ખમણ આપણા સરસ એવા જ્યુસી બનીને તૈયાર થશે. અને હવે એને સર્વિંગ ડીશમાં સરસ રીતે ગોઠવી દઈએ. તો જુઓ, એકદમ સરસ જાળીદાર અને જ્યુસી બજાર જેવા જ આપણા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો અને પરફેક્ટ માપ સાથે પરફેક્ટ ખમણ આ રીતે તમે બનાવીને ખાવાની મજા માણશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.